મિત્રો, આજે આપણે 50 વર્ષ જૂના સમયની અંદર જે ચાલવાવાળા સિક્કા છે એ તમારી સામે આજે વિડીયોમાં લઈને આવ્યો છું કે જ્યારે મિત્રો 1970 કે 65 કે 50ની સાલની અંદર કઈ ટાઈપના પહેલાં સિક્કા હતા એ પણ તમને જાણવા મળશે. અલગ અલગ તમે જોઈ શકો છો, અલગ અલગ સિક્કા છે. આપણે બધા સિક્કા આજે આપણે ચેક કરવાના છે, કેટલા કેટલા પૈસાના અને કેટલા કેટલા રૂપિયાના છે. અને રૂપિયોને 50 પૈસાના 25 પૈસા તો મિત્રો પછી આવ્યા અને એની પણ આપણે વિડીયો બનાવીશું. તો આજે મિત્રો તમારી સામે અહીંયા તમે જોઈ શકો છો તો 5 ને 5 10 સિક્કા છે, જેમાં હજુ ઘણા બધા સિક્કા બાકી પણ છે, પણ એની પણ આપણે નેક્સ્ટ વિડીયો બનાવશું. અને આજે મિત્રો આ જોઈએ કે આ કેટલા કેટલાના સિક્કા છે, જે મિત્રો અત્યારે 50 વર્ષ પહેલાંની અંદર આ ચાલતા હતા એ સિક્કા તમારી સામે અહીંયા લઈને આવીશું. તમે જોઈ શકો છો કેટલા કેટલાના છે. તો વિડીયોમાં મિત્રો ખાસ બન્યા રહેજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો પહેલાં તો મિત્રો સૌથી પહેલાં તો તમને જુઓ અહીંયા આ છે, તમે જોઈ શકો છો ઇન્ડિયા મતલબ એકાના. તમે જોઈ શકો છો સાલ કઈ છે મિત્રો, 1928. તમને દેખાતી પણ હશે, 1928ની સાલ છે, જે મિત્રો એકાના કહેવામાં આવતું, આપણે કહેતા ને એકાનો, આ એકાનો છે. અહીંયા લખેલું પણ છે, જુઓ અહીંયા વચ્ચે એકનું આઇકન છે અને બે AN અને NA મતલબ એકાના લખેલું છે. તો આ મિત્રો છે ને તમે જુઓ કેટલા વર્ષ થયેલા છે આને, 1928. હવે તમે મિત્રો વિચાર કરો કે કેટલા વર્ષ થયા આને, 28 એટલે 70 ને અત્યારે 24 એટલે લગભગ અત્યારે આને 100 વર્ષ આપણે ગણીએ ને તો પણ ચાલે, કારણ કે થોડા ઘટે છે. પણ 100 વર્ષ પહેલાં મિત્રો આ સિક્કા ચાલતા હતા. અને જેની પાછળ આપણે વાત કરીએ તો મિત્રો જોઈ શકો છો રાણી વિક્ટોરિયા, તમે કદાચ નામ સાંભળ્યું હશે મિત્રો, અહીંયા વિક્ટોરિયાનું નામ છે, તમે જોઈ શકો છો અહીંયા. અને આ જે ગોરેગા વિકનિંગ અને કંઈક, સોરી વિક્ટોરિયા નથી, કંઈક બીજું નામ છે. તો એ મિત્રો એનું એ ટાઈમે રાજ હશે, રજવાડું હશે, એ ટાઈપનો મિત્રો આ સિક્કો છે. હવે એને આપણે સાઈડમાં આપણે રાખી દઈએ. ત્યાર પછી મિત્રો એક આ બીજી આપણે આ કેટલાનો છે એ પણ આપણે સિક્કો જોઈ લઈએ. અને આની ઉપર તમે જુઓ વિક્ટોરિયા લખેલું છે. હવે વિક્ટોરિયા આપણે પહેલાં સિક્કાની વાત કરી તો વિક્ટોરિયા આની ઉપર છે. અને વિક્ટોરિયા તો મિત્રો અત્યારે હાલની અંદર ઘણા લોકોને ખબર જ છે કે વિક્ટોરિયા જે કિંગ રાણી હતી કઈ, તમે કદાચ મિત્રો ઝાંસી કી રાણી અત્યારે આપણે જોયું હશે ઇતિહાસમાં, એની અંદર આ વિક્ટોરિયા નામની રાણીનું નામ આવતું તમને કદાચ ઇતિહાસમાં એ સિરિયલની અંદર આવતું, જે રાણી લક્ષ્મીબાઈના ઇતિહાસમાં આ મિત્રો છે ને આ સિક્કો છે. અને કેટલા છે એની અંદર તો તમે જુઓ એની અંદર કંઈ 14 લખેલું છે ઇન્ડિયન, અને 1997 છે, 1897 છે મિત્રો. તમે જુઓ 1997ની 1897 છે, ઘણા વર્ષ થયા. આપણે જે પહેલાં એકાનાની વાત કરી એના પહેલાંનો સિક્કો છે અને અહીંયા લખેલું છે 1થી 4 રૂપિયા લખ્યું છે અને તમે જુઓ ઇન્ડિયા લખેલું છે. તો આ મિત્રો ઘણા વર્ષ પહેલાં આ સિક્કા ચાલતા હતા. આજે મિત્રો આપણે જે પણ વિડીયો જોઈ રહ્યા છે મિત્રો, તમને ખબર પડે કે જૂના સમયની અંદર આ ટાઈપના પણ સિક્કા ચાલતા હતા. ત્યાર પછી મિત્રો એક આ પણ સિક્કો છે. આ એક જાતનો સિક્કો જ છે, તમે જુઓ કંઈ બીજો નથી. 1947 કે 43 લખેલું છે, એવું કંઈક છે, પણ એની અંદર પણ મિત્રો ઇન્ડિયાનો જ છે. તમે જોઈ શકો છો ઇન્ડિયાનો જ આ સિક્કો છે. પણ આ મિત્રો કેટલા છે, 1 પૈસા છે કે એ ખબર નથી પડતી, 1 પૈસાનો લાગે છે સિક્કો. અને એનું આઇકન મિત્રો તમે જુઓ, તમને તો આપણે એવું લાગે કે આ એક પ્રકારનું એક પેકિંગ કે વાઇસલ છે એ ટાઈપનું દેખાય છે, પણ આ સત્ય છે મિત્રો. આ 1 પૈસાનો આ સિક્કો છે જે જૂના સમયની અંદર ચાલતો. અને 1918 કઈ સાલ છે એની અંદર 1943 કંઈક દેખાય છે, તમે જુઓ. તો એને પણ આપણે સાઈડમાં રાખીએ. હવે એક મિત્રો આ પણ એક અલગ છે, આ એક સિક્કો જ છે, તમે જોઈ શકો છો. અને આની અંદર કાંઈ એટલું બધું, કારણ કે જૂનો છે એટલે કાંઈ ખબર પડતી નથી ખાસ, પણ આની અંદર 1થી 2 લખેલું છે, તમે જોઈ શકો છો 1થી 2 પૈસા જ હશે મારા અંદાજે. અને 1817 છે, તમે જુઓ આને પણ ઘણા વર્ષ થયા છે. અને પાછળનું ચિત્રમાં કાંઈ એટલું બધું દેખાતું નથી, કારણ કે ઘસવો પડે ને તો અહીંયા ખબર પડે. અને પાછળ પણ કંઈક એક ફોટો આપેલો હતો, પણ એ ફોટો હાલમાં ઘણો બધો જૂનો સિક્કો છે ને એટલે ખબર પડતી નથી મિત્રો. આ છે, આને પણ મિત્રો 150 વર્ષ ઉપર થઈ ગયા છે. હવે એના પછી મિત્રો આવ્યા છે નવા સિક્કા. તમે જોઈ શકો છો કે આ જે સિક્કાઓ છે ક્યારના છે એ આપણે જોઈએ. તો આ છે મિત્રો નયા પૈસા 1959, 2 પૈસાનો આ સિક્કો છે. હવે 2 પૈસામાં તો એ સમયમાં મિત્રો ઘણું બધું આવતું હતું. અત્યારે તો આપણા દીકરાને આપણે 100 રૂપિયા આપીએ ને વાપરવા તો પણ એ ના પાડે, પપ્પા આટલાનું કંઈ ના આવે એમ. તો આની અંદર મિત્રો પહેલાં સમયની અંદર ઘણું બધું આટલામાં આવી જતું, આખું ઘરનું કરિયાણું આ 2 પૈસાની અંદર, મોંઘવારી નથી એમ. તો આ છે 47 59, એટલે કે આને પણ 20 અને 40 60 વર્ષ ઉપર આને પણ થઈ ગયું છે. એ સમયની અંદર આ સિક્કા ચાલતા હતા. ત્યાર પછી આપણે 2 પૈસાનો સિક્કો જોયો છે. તો આ છે જૂનો છે, પણ અહીંયા જો આ કહેવત છે ને, કોઈ રમતગમતમાં વચ્ચે હોલ થઈ ગયો છે. પણ મિત્રો 10 પૈસા છે, 1986, મતલબ 1986ના હમણાં સુધીનો આ સિક્કો છે, પણ અત્યારે હાલની અંદર નથી ચાલતો. 10 પૈસા છે, એટલે કે રૂપિયાના આપણે જેમ 100 રૂપિયાની નોટની 10 નોટો થાય એવી 1 રૂપિયાના આ 10 સિક્કા થાય મિત્રો. તો 1986 એટલે 20 ને 20 40 વર્ષ આને પણ થઈ ગયા છે. હવે વાત કરીએ, આ પણ 10 પૈસા છે, તમે જોઈ શકો છો આ 1986 જ છે અને આ કંઈક દેખાય એ ટાઈપનો સિક્કો છે, જુઓ અહીંયા. અને આ બંને પણ ચેક કરી લઈએ, આની અંદર કંઈ દેખાતું નથી, બહુ જૂનો સિક્કો છે એટલે ખાસ ઉકલતું પણ નથી, પણ તમને દેખાતું હશે 3 પૈસાનો સિક્કો છે, જુઓ અહીંયા. સોરી, 3 નહીં 5 પૈસાનો છે. દેખાવામાં 5 કે 3 પૈસા જેવો દેખાય છે મિત્રો, તમે જુઓ અહીં. પણ સાલ તો અહીંયાની અંદર દેખાતી નથી કયા સાલનો છે આ. પણ મિત્રો જો આ જૂના સમયની અંદર આ સિક્કા ચાલતા હતા. હવે અહીંયા બે સિક્કા તમારી સામે પડ્યા છે, એ બંને એક જ છે. તો જે દેખાય છે એ સિક્કો આપણે તમારી સામે લાવી દઈએ. 10 પૈસા છે મિત્રો. કેટલા? 10 પૈસા. હવે આ 10 પૈસા છે અને જે મેં પહેલાં પણ વાત કરી હતી આ 10 પૈસા છે. જેવી રીતે અત્યારે હાલની અંદર બંને આપણા સિક્કા ઇન્ડિયામાં પણ મિત્રો ખબર છે ને તમને, 1 રૂપિયાના સિક્કા અલગ અલગ આવે છે. એવી જ રીતે આ પણ 10 પૈસાનો સિક્કો નાની સાઇઝમાં છે અને આ 10 પૈસાનો સિક્કો મોટી સાઇઝમાં છે. તો મિત્રો કોમેન્ટ કરજો, કારણ કે ઘણા લોકો એવા છે કે જેમને મિત્રો આ જોયા હશે અને ઘણા લોકોએ નહીં જોયા હોય, એટલા માટે આપણે વિડીયો બનાવી છે. તો તમને વિડીયો કેવી લાગી? આવા જ મિત્રો સિક્કા વિશેના આપણે વિડીયો બનાવતા રહીશું. કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.